બુધવારે તમિલનાડુના જંગલમાં ચોપર ક્રેશમાં સીડીએસ જનરલ બિપિન રાવત અને તેમની પત્ની સહિત તેર લોકોના નિધન થયા છે, જેને લઈ સુરતમાં જનરલ બિપિન રાવત સહિતનાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, હોદ્દેદારો, કાર્યકરો સાથે મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા. તમિલનાડુના હેલિકોપ્ટર દુર્ઘટનામાં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે સીડીએસ જનરલ બિપિન રાવત અને તેમના પત્ની મધુલિકા સહિત તેર લોકોનું નિધન થયા છે, જેને લઈ સમગ્ર દેશમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. તો સુરતમાં પણ જનરલ બિપિન રાવતના નિધનનો શોક મનાવવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં ગુરુવારે સ્વર્ગીય જનરલ બિપિન રાવતને શ્રદ્ધાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી સહિત શહેરીજનોએ એસવીએનઆઈટીથી કેન્ડલ માર્ચ યોજી હતી અને સ્વર્ગીય જનરલ બિપિન રાવત સહિતનાઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
ગઈકાલે આપણા દેશની અંદર એક બહુ દુઃખદ ઘટના ઘટિત થઈ ગઈ. આપણા દેશના પ્રથમ સીડીએસ શ્રી બિપિન રાવતજી, એમના ધર્મપત્ની અને અગિયાર જવાનોથી ભરેલું એક હેલિકોપ્ટર એક દુર્ઘટનાના કારણે ક્રેશ થયું અને એ અકસ્માતમાં આપણા પ્રથમ સીડીએસ, એમના ધર્મપત્ની અને અગિયાર જવાનો શહીદ થઈ ગયા. એ નિમિત્તે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા તમામ નગરસેવકો, પદાધિકારી, કાર્યકર્તાઓની એક કેન્ડલ માર્ચ યોજવામાં આવી. આ કેન્ડલ માર્ચ એસવી એનઆઈટી કોલેજથી નીકળી અને કારગિલ ચોક સુધી ગઈ. પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ કે તમામ દિવંગત આત્માઓ, શહીદોના આત્માને પરમ શાંતિ અર્પિત કરે. જય હિન્દ, જય ભારત.
શું કહેશો સાહેબ, દેશને કેવી ખોટ નડશે?
આપણા દેશની એક બહુ મોટી આ એક ખોટ પડી છે કે આપ અલગ અલગ પોસ્ટો ઉપર રહી અને દેશની બહુ મોટી સેવા કરનારા આવા પ્રથમ આપણા સીડીએસ હતા કે જેમણે અલગ અલગ પોસ્ટ ઉપર રહી અને કર્તવ્ય નિષ્ઠા સાથે ખૂબ જ મોટી જવાબદારી આર્મીમાં નિભાવી છે. અગિયાર જવાનો શહીદ થઈ જવા એટલે આપણા દેશ માટે બહુ મોટી ખોટ છે. એ તમામ માતા પિતાઓને, એમના ઘરના સ્વજનોને પણ પરમાત્મા આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પરમાત્માને હું પ્રાર્થના કરું છું.
દેશ માટે હર હંમેશ ખડે પગે રહેનાર અને ઉરી એટેક બાદ આતંકવાદીઓના કેમ્પોને નષ્ટ કરનાર દેશના પહેલા સીડીએસ જનરલ બિપિન રાવત અને તેમની પત્ની સહિત તેર લોકોના હેલિકોપ્ટર ક્રેશમાં નિધન થયાને લઈ સમગ્ર દેશમાં હાલ શોકની કાલીમા છવાઈ ગઈ છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.